પાટણમાં રાધનપુરના ધારાસભ્ય પર સરપંચના પતિએ આરોપ લગાવ્યો છે. ગ્રાન્ટ ફાળવવા ભેદભાવ દાખવતા હોવાનો આરોપ લાગ્યો. જિલ્લા ભાજપ પ્રમુખ રમેશ સિંઘવે લેખિતમાં આ મામલે રજૂઆત કરી છે. રાધનપુરના સર્કિટ હાઉસમાં મળેલી જિલ્લા ભાજપની બેઠકમાં રજૂઆત કરવામાં આવી. એમએલએ પોતાને લગતા વળગતા સરપંચોને મન ફાવે તેમ ગ્રાન્ટ આપતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે પાટણની રાધનપુર વિધાનસભા બેઠકના ધારાસભ્ય લવિંગજી ઠાકોર સામે પક્ષપાતનો ગંભીર આરોપ લાગ્યો છે. બાદરપુરા ગામના સરપંચ, રાધનપુર તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ માણેકબેનના પતિએ લેખિતમાં આ મામલે રજૂઆત કરી. રાધનપુરના સર્કિટ હાઉસ ખાતે મળેલી જિલ્લા ભાજપની બેઠકમાં જિલ્લા પ્રમુખ રમેશ સિંધવના રજૂઆતને પગલે ચર્ચા જાગી છે. સરપંચના પતિએ આરોપ લગાવ્યો છે કે ધારાસભ્ય ગ્રાન્ટ ફાળવણીમાં વાહલા દવલાની નીતિ અપનાવી રહ્યા છે. પોતાને લગતા વળગતા સરપંચો અને ગ્રામ્ય પંચાયતોને મન ફાવે તેમ ગ્રાન્ટ ફાળવે છે. આ તરફ ગામમાં થતા વિકાસ કામો માટે ગ્રાન્ટ ફાળવવામાં પણ ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે.
સરપંચો અમને રજૂઆત કરે છે કે રાધનપુરના એમએલએ લવિંગજી સાહેબ કોઈ ગ્રાન્ટ આપતા નથી અને ગામડામાં અત્યારે ખાસ વિકાસની જરૂર છે. તો આ બારામાં અમે દર વખતે રજૂઆત કરીએ છીએ કે એમએલએ સાહેબ ગ્રાન્ટ આલો અમને અને અમારા ગામમાં આવો, દરેક ગામની મુલાકાત લો કે શું પરિસ્થિતિ શું, પણ કોઈ લવિંગજી આ બારામાં કોઈ સાંભળતા જ નથી. ખાલી હા પાડે છે કે હા થઈ જશે ને ઓલું કરી નાખીએ, એ માલિક કશું કોઈ ગ્રાન્ટ એક રૂપિયો હજુ સુધી અમુક ગ્રામ પંચાયતમાં આપી નથી. વારંવાર રજૂઆત કરીએ છીએ પણ એમના માણસો અમુક માનીતા હોય એમને ઢગલો ગ્રાન્ટો આપી દે છે. અમુક ગામમાં ખાસ જરૂર છે, કોઈ રસ્તાની છે, કોઈ પાણીની છે, એ ગામ અત્યારે એમને એમ જ છે. તો સરકારને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્યને શ્રીને થોડુંક કે તો દરેક ગામડાના સરપંચોને પણ લાભ મળે અને ગામના વિકાસ થાય. એ બારામાં અમે અમારે જિલ્લાના ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ સાહેબને પણ અમે આ રજૂઆતને